દીર્ઘમાયુરસ્તો. કપાલી દારૂ મસ્તકે લગાવો, મારી બહેનના મસ્તકે લગાવો. તેના
દીર્ઘમાયુરસ્તુ પ્રવંતો પ્રવંતો દીનાય પ્રમાણેન પુણ્યૌન્યાહં દીર્ઘમાયુરસ્તુ.
ભગવાન દ્વારકાધીશને વંદન કરી પગે લાગી રાખે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એની મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા.
તને મને માયા લગાડી મારા વાલા.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
હે સુદામાનો મિત્ર મારો રાજા ગિરધર છે, એની મને માયા લગાડી રે.
ગાયનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
હે રાધિકાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એની મને માયા લગાડી રે.
એ બાપુ પુરા ધામનો એવો મારો મિત્ર છે, એને મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એની મને માયા લગાડી રે.
ઓમ દીર્ઘાનાગર વિશ્વદાની
દીર્ઘમાયુરસ્તુ પ્રવંતો પ્રવંતો દીનાય પ્રમાણેન પુણ્યપુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
મારી બેનને કલશ આપી દો. બે હાથમાં બેન તમે કલશ પકડી રાખો. તમે મનોની મારી બેનને ઓમ દીર્ઘાનાગર વિશ્વદાની દીર્ઘમાર્જુ ભવંતો ભવંતો દેનાહુર્મણેન પુણ્યાઃ દીર્ઘમાયુરસ્તુ. મસ્તકે લગાવો મારી બેન, તમારા પતિદેવને આપી દો કલશ. તમે મોટા મસ્તકે લગાવો. બધું જ પડ્યું. બાજુ બેઠું બધું બેટા, મારા સપોર્ટ કરજો, હાથ લગાવજો, કારણ કે નાનું બાળક કહેવાય. હા, ખાલી એના બેટા. હા, આશીર્વાદ લો. સરસ, લઈ મૂકી દો. આપણે અહીંયા આ રક્તાંબર આસન કર્યું છે ઘઉંનું, તેને ઉભો ચમચી ભરી પાણી પકડી રાખો તમે એકલા. તમે પણ પકડો, વાંધો પકડી શકાય. પ્રેશાત્મક ઠંડા બધું.
શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિ દેવ શાંતિ.
સામાધાંતિરે દેદનો યદો યવી હરિ દદો નો અભયં કુરુ સન્નઃ.
ભયં ગુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ.
અમૃતાભિષેકોસ્તુ અમૃતાભિષેક. ચમચી ભરી તમે એકલા પાણી પકડો મોટા ભાઈ. અભિષેક કરતે કે બ્રાહ્મણભ્યો આને ઉલ્લા પૂર્વક દક્ષિણા દાસ્યે ન દાસ્યે. પાણી મૂકી દો.
તિરેશ કર્માદિ ક્ષત્રિયદાન નમઃ. હતાય પાછળ બેસી જવાનું. આયુષ્મતે સ્વસ્તિ, આયુષ્મતે સ્વસ્તિ. તમે ચોખા નમઃ પિતૃસ્મરણમ. અહીંયા તમારા વડવાઓને યાદ કરવાના. આજે બધા આ ભગવાન કરતા પણ જો ઘણો આનંદ થતો હોય ને તો તમારા પિતૃઓ ઉપરથી જોતા હોય, મારો પરિવાર, મારો વંશ, મારો આજે રૂડો અવસર લઈ બેઠો છે જેનો યજ્ઞોપવીત સંસ્કાર વિધિ. દિલથી યાદ કરો તમારા દાદા, પરદાદા, વડદાદા. હો બેટા, બધું દાદાને યાદ કરજો, એમના પપ્પાના પપ્પા, હો ત્રણ પેઢીઓને યાદ કરો. હરિ ઓમ પિતૃભ્યઃ સુધાભ્યઃ સુધા નમઃ પ્રપિતામહેભ્યઃ સ્વધાભ્યઃ સુધા નમઃ પિતરઃ પિતરઃ સુતમમ પિતા પિતા મત્સ્યૈવ દૈવ પ્રપિતામહ માતા. બંને આંગળીઓ ભેગી કરો, દસે દસ આંગળીઓ થાળીમાં ડબોડો, એ થાળીમાં ડબોડવાના. આંગળીઓ ભેગી થઈ ને આંખે કાને લગાવી દો. આશીર્વાદ છે તમારા વડીલોના. અહીં શાંતિદા પુષ્પિદા ભેગજમ. હવે પાણી લઈ નીચે હાથ ધોઈ નાખો નીચેની થાળીમાં. હા, હસ્ત પ્રક્ષાલ્ય બટુકને હાથ ધોવડાવજો. હસ્ત પ્રક્ષાલ્ય તથા બ્રાહ્મણ પૂજન લેનારા દેવતાને ધરતી પર બોલાવવાના. અહીંયા આપણે નાની નાની તંદીલો બનાવી છે અલગ અલગ, કારણ કે એક તંદીલમાં શું થશે? પ્રાયશ્ચિત થશે. આપણાથી શું થાય? ડગલે ને પગલે સાહેબ પાપ થતા હોય. આપણે બધા કેવા છીએ? પાપી માણસો. જમણા હાથમાં લઈ લેવાના. ઓમ મનો યોગતા મહાવિશ્વબૃહત ચિર્મંતર વરિષ્ઠન યજ્ઞોપવીત ધાતુ વિશ્વની પાશુપાદ એક ફૂલ લેવાના ત્રણેય જણા.
નારાયણ નારાયણ હરિ હરિ.
તેરી લીલા ન્યારે ન્યારે હરિ હરિ.
તેરી લીલા ન્યારી ન્યારી હરિ હરિ.
હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ. એટલે માતૃ પિતૃની છાયા બસ. હા હા, સરસ થઈ ગયું. હવે બંનેના વચ્ચે આ પાત્ર ખરું ને, હા એ લઈ લો. હા, બંનેના માત્ર પિતૃ વચ્ચે દીકરા બટુકના ખોળા મુકાવડાવો. હા બેટા, ટાઈટ બેસવાનું બેટા. આ બધા સંસ્કાર વિધિઓ ચાલુ થશે હો. જનોઈ લગતું કામકાજ, એટલે થોડું મગજ એલર્ટ રાખવાનું. હા, છોકરું જન્મ્યું હોય એટલે નથી બી આપણે કહેતા પહેલું શું ભણો? એકડો. હા, અને એનું જે પોતાનું નામ ખરું ને એ કાનમાં ઉચ્ચારણ કરજો. એટલે કાનમાં, જમણા કાનમાં એનું નામ બોલો, માતા માતૃશ્રી. અને બેટા પોતાનું નામ લખાવો અંદર, ચોખાની અંદર લખવાનું. રાઇટિંગ કરીએ ને એ રીતે રાઇટિંગ કરો બેટા. હા, હા, હવે સલિકા ત્યાં અંદર જ મૂકી દે, ત્યાં ત્યાં અંદર સલિકા એની અંદર ફૂલ મુકાઈ દો, કંકુ ચંદન વાળું પુષ્પ કરી મુકાઈ દો. સકલોપચારાર્થે પુષ્પાભ્યમ સંપૂજ્ય. હા, મૂકો, બરોબર. એ પાત્ર મહારાજને આપી દો. ઓમ અનિલાય નમઃ, ઓમ યમાય નમઃ, ઓમ વિષ્ણુભ્યો દેવેભ્યો નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ રુદ્રાય નમઃ. બે દાણા ચોખા પકડો. પ્રતિષ્ઠા કરો દેવાના વેદરાજ ચાંદે કરો મંડલે દેવતે સવતાવી દો સુભિક્ષા ભવત. બાકીના ચોખા મૂકી દેવાના, પડિયામાં પાછા આપી દો. હા, એની ઉપર પ્રક્ષાલન કરો, પાણીનો છંટકાવ કરો. હરિ ઓમ વહ છાડો. ઓમ આ પવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થા કરો પિવાય પુંડરીકાક્ષો જવાયભ્યંતર સુચે. બટુકના હાથે છંટકાવ કરાવડાવો. ઓમ આપોષ્ટામયો ભોસ્તાન ઉર્જે દદાતના મહી. હા, અને માતાજી તમે ત્યાં કોણમાં દીક્ષા તરીકે મંત્ર બોલી જો, ગાયત્રી મંત્ર એના મનમાં બોલો કોણમાં. હા, એકદમ કોઈને સંભળાય નહીં તો શાંતિથી એનો મંત્ર દીક્ષા કરો. બાપજી જનકભાઈ તમે પણ ઉચ્ચારણ કરી દેજો, જેમ કે તમે આપતા હોય ગુરુ તરીકે એમને દીક્ષા, તો મનમાં ઉચ્ચારણ કરજો. હો બેટા, આ મંત્ર જે આપ્યો એ મંત્રનો જપ કરવાનો હો બેટા, એનો મહિમા હું તને સમજાવીશ હમણાં. આકાશમાં બતાવો. ઓમ આર્ધેજરજતવર્ધમાનો નિવેધન્ય મર્દમર્દંચ હિરણ્ય હિરણ્ય વિદર્ધેના દેવો જાદેવો નિવચન્ન. પેલું અંદર ગળું જવા દો તમારું, પછી જમણો હાથ અંદર કરો. યજ્ઞો પવિત્રમ પરમો પવિત્રમ પ્રજાપતિ યશમ વરસમ આયુષ્યમ યજ્ઞ પવિત્રમ બલમસ્તુ તે. યજ્ઞ ઉપર પહેલા ને અત્યારે ટેમ્પરરી એ બધું કરવા નહીં જવું, સમય નહીં એવો. ઉપર પહેલો બસ ઉપર ધારણ કરતો. હા, તમે તો જાણકાર છો, જ્ઞાન છો યાર, વિદ્વાન. સરસ, મૂકી દો. જો તમને પણ આવડે છે, બટુકને પણ મંત્ર દીક્ષા આપી મહારાજે અને માતુશ્રીએ, એટલે મનમાં ગાયત્રી મંત્ર બોલી જાઓ. હો બેટા, હોઠ હલવા ના જુઓ, મનથી રટન કરવાનું, આ એનો નિયમ છે. વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા,
ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય સ્વાહા, ઓમ ચંદ્રમસે નમઃ, ઓમ ચંદ્રમસે નમઃ, ઓમ ચંદ્રમસે સ્વાહા, ઓમ ચંદ્રમસે સ્વાહા. ઓમ ચંદ્રમસે સ્વાહા, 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 ઓમ શુક્રાય નમઃ, ઓમ શુક્રાય નમઃ, ઓમ શુક્રાય નમઃ, ઓમ શુક્રાય નમઃ, ઓમ શનિશ્ચરાય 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 નમઃ, ઓમ રહવે સ્વાહા, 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 ઓમ રહવે ઓમ યમાય સ્વાહા, ઓમ યમાય સ્વાહા, ઓમ યમાય સ્વાહા, ઓમ કાલાય સ્વાહા, ઓમ કાલાય. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતા જન્મ મૃત્યુ જરા વ્યાધિ મૃદં કર્મ બંધને.
અગ્નિ લાવ, આપો થોડી અગ્નિ લાવવો પડશે આપણો. ગમે તે કુલમાં હલો હો, ખાલી પૂર્ણાવધિ બાકી રાખજો, પૂર્ણાવધિ ખાલી બાકી રાખજો. ચલો, અપવિત્રમ પવિત્રો વા બ્રાહ્મણ દ્વારા માર્જન. ઓમ અપવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થાગતો વા ઈશ્વરે પુંડરીકાક્ષ સમયભ્યંતર શુચે. બે હાથ જોડી બેટા વંદન કરવાનું. અહીંયા ટોટલી સો મંત્ર આપણે બધા મહારાજે તમને હોમ કર્મ કરાવડાયો, પ્રાયશ્ચિત હોમ કર્યો, ગાયત્રી પ્રધાન દેવીનો હોમ કર્યો, આ બાજુ ગ્રહનો હોમ કર્યો, નવનો હોમ કર્યો. એ દરમિયાન માતા પિતા જપ કરતા હતા, બરોબર. હવે આવ્યું આની વસ્તુની વિધિ, કારણ કે બીજી બધી ક્રિયા તારી જોડે થઈ ગયેલી છે. જ્યારે તું જન્મ્યો એ જાતક કર્મ સંસ્કાર, બરોબર. જ્યારે આપણે જન્મ લીધો ત્યારે તે સરનેમ તને લાગુ પડી, પપ્પાએ જે દાખલો બનાવ્યો, જન્મનો દાખલો, હોસ્પિટલમાં જઈ તારું કાર્ડ આપ્યું છે, મારા દીકરાનો જન્મ આ તારીખે, આ સમય, આ ઘડી, આ પળ થયો, બરોબર. ત્યાંથી નગરપાલિકાએ તને જન્મ દાખલો આપ્યો, એટલે કહેવાય જાતિ સંસ્કાર એ સમય કે જે તમારી અટક સરનેમ, બરોબર. ત્યાર પછી અન્નપ્રાશન સંસ્કાર. તો જ્યારે એક અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર બની શકે તો આ જપ તારે કરવાના. અત્યારથી ચાલુ કરી જ દેવાનું. હો, કાલ સવાર પડે એટલે નિત્ય કર્મ કરવાનું, સૂર્યનારાયણના જળ ચડાવી અને રોજ ત્રણ માળા ગાયત્રીની કરવાની. અને તારા જે ઈષ્ટ દેવતા છે એની માળા બટુકના હાથે, બટુકના હાથે કરાવડાવો છોટા. તમે પૂજા કરી છે એટલે હવે એના હાથે બની. હા, હરિ ઓમ. હા, છાટા નાખો બેટા. ઓમ દ્વામ ગંધર્વા અગરદ્વા ઇન્દ્રદ્વા બૃહસ્પતિ દ્વા ઓખદે સોમો રાજા વિદ્વાન ચક્ષુમાત પૂજ્યતો. ચોખાના દાણા વધારી આપો. અક્ષતાન સમર્પયામિ. હા, પુષ્પ વધાવી દેવાના સકલોપચારાર્થે પુષ્પમ સમર્પયામિ. મંત્ર વિદ્યા આપજો. ગુરુજી તમે પણ પાસે જતા રહો. હો, બ્રાહ્મણ દેવ પણ આવે છે, તમે બધા પછી એમનો ગુરુ દક્ષિણા તરીકે જે દક્ષિણા એમને આપજો. કાનમાં મંત્ર તમે આપો, માતા પિતા અને આપણા જે આચાર્ય શ્રી જનકભાઈ. હા, ઓમ રહિતપદે અદિય દર્જો અહર્યાદુપતિવાદ ક્રતુમજને ભૂતધીલયતવશબ્દવાચિતમાશુરવીણામ દેહિ ચિત્રમ. હવે કે અંદર પડા વિસર્જ્ય એનો તો અવસર છે જનોઈનો. હા, હવે બેટા તને જે વસ્તુ તને મનપસંદ હોય એમાંથી કોઈ વસ્તુ ઉપાડો, ઉઠાવવાની. સરસ, વેરી ગુડ. હા, બોલો શ્રી કુલદેવી મહાકાલી માત કી જય. બરોબર, ફોટો પડાવી દે, હાથમાં રાખી સ્માઇલ. માતા પિતા પણ હાથ રાખજો આ રીતે, હસતો ચહેરો અને ફોટો પડાવી દો. જમણો હાથ માથે મૂકો જીતુભાઈ દીકરાનો. હા, આશીર્વાદ આપતા હોય એ રીતે ફોટો આવી જાય, વિડીયોગ્રાફી થઈ જાય, ફોટોશૂટ થઈ જાય, કઈ ઝઘડો એટલે આગળનું મેં કમાન્ડ આપી દઉં. થઈ ગયું બેટા. હવે પુસ્તક જોવા દીધો, પુસ્તક મૂકો. એટલે જનકભાઈ પાટલા સાથે આપું એનું ઉપાડી અને એ આટલા મૂકો. મારો સમય પ્રમાણે બધું ચાલશે. હા, પી લો, પાણી પી લો શાંતિથી. દંડની પૂજા થઈ જાય ને, દંડ એકને આડો મૂકી દો, તો અહીંયા આડો કરી દો. ભિક્ષાપાત્ર છે ને, આ તો બી અલગ રાખો, ભિક્ષાપાત્ર અલગ રાખો, એ વધી જશે. એ ભાથું તૈયાર કર્યું એટલે જે દોડીને જાય કાશી જવું પડે બનારસ. હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ શમોમિ સર્વગત્વા યદિ પુરુષ એવેદ ભૂસર્વજ્ઞભૂતં યજમાવ્યમ ભૂતામૃતેનાતિરોહતિ હેતાવાન ચ મહિમાનો યાયૌ પાદોષ વિમા ભૂતાનિ ત્રિપાદશામૃतं દેવી ત્રિપાદુર્ધ્વ ઉદિપુર્ગા પાદોષેહ ભગુનઃ તતો વિભો વિગ્રામજનામસવે અવીરતો વિરાટ જાયત વિરાજો અનિઉર્ગા જજાતો અત્યર્જા ભૂમિવધ પુનઃ પૂર્ણા સતકરોતો સ્વાહા. ભેગી તપેલી એમને આપો, ચમચી ભરી ભરી અંદર વસંતધારા કરો. બેટા તું પપ્પાને હાથ લગાવી રાખ, હવે છોકરાને હાથ લગાવો. હરિ ઓમ વાસો હોમ પવિત્રમાદિ શતધારમ વાસો હોમ પવિત્રમાદિ સહસ્રધારમ દેવ સવિતા પુનાતુ વસો પવિત્રેણ શતધારેણ શુભવા કામદુક્ષઃ ક્ષમા. હા બેટા બોલ. માતુઃ માતુઃ ભિક્ષામ દેવી. બોલ, જબ બોલતો નહીં યાર. હા બોલો, પિતા ભિક્ષામ દેહી. હાલો અહીંયા ભિક્ષા તરીકે. હા, આમ કરવાનું, થાળી હલાવવાની બેટા, કાં તો હાથમાં લાડુ લઈને આમ કર. માતુઃ ભિક્ષામ દેહી, પિતા ભિક્ષામ દેહી એમ કહેવાનું બેટા, કારણ કે તમને ખ્યાલ હોય બેટા. હા, દાદા બોલો, દાદા ભિક્ષામ દેહી. હા, તને એટલું તો ખબર હોય બેટા, એમાં દાદા થઈ, આ મારી મમ્મી થાય, આ મારા માસા થઈ. આપણે કહેવાનું માસી આવે કે માસી ભિક્ષામ દેહી, મામા ભિક્ષામ દેહી, એમ બોલતું રહેવાનું બેટા. હા, હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષ સહસ્રપાદ શભોમિ. શાંતિથી બધા આવજો ભિક્ષા આપવા માટે, એટલે બધાનો ફોટોશૂટ થઈ શકે સારી રીતે.
શાંતિથી બધા દાન કરજો, ભિક્ષા આપજો બટુકના. ઓમ જહર હિર રાવલ ગા જહર રાક્ષ જહર માનસ ભૂમિ ગો સર્વત ગુરુ કઈ વિદુર મજ રો સંત પાવ્યમ હો તાવ જત દેના દિરો હદે દાવાન ચ મહિમા દો જાજમ સૌર પાદો વિશ્વા હો દાની ત્રિપાદશમ પ્રથમ દેવી ત્રિપા. હા, દક્ષિણામાં મૂકવાની, એ પાત્રમાં દક્ષિણા બધી ભેગી કરો એમાં. હા, નૂતન પાત્ર છે. માતાજી તૈયાર થઈ જાઓ, જે હાલ તમારે તૈયાર થવાનું હોય. જીતુભાઈ તૈયાર થઈ જાઓ, પેન્શન પહેરી તમે હો, તમે ફ્રી હવે. હા, ભાઈ તારે સીધો બળવો આવશે. હરિ ઓમ જહત ધીરે પુરુગા જહદ્રાક્ષ જહદ્રાજ ભૂમિ ભૂષણ હવત ગુરુ વિદ ગુજર પંચત ભૂતમ જજ ભાગ્યમ ઉતા જત દેના તિરોહદેતા વાનસ મહિમા તો યાય. સંપૂર્ણ તૈયાર કરો બે પણિયા ભેગા કરી. એ હરિ ઓમ વેદાવાન જ મહિમા દો યાયમ ચ પુરુગા પાદોષ વિશ્વા ભૂતાનિ ત્રિપાદશ પ્રથમ દેવી ત્રિપાદુર્ધ્વ પદે પુરુગા પાદોષ ભવતુ નઃ દોષ ભવે કર્મચા સરા અનસને અભિ. મનમાં બોલતું રહેવાનું હો. હા, વા ભિક્ષામ દેહી. હા, દાદી માં ભિક્ષામ દેહી. નાની હોય તો નાની માં ભિક્ષામ દેહી. મામા હોય તો મામા ભિક્ષામ દેહી. મામી આવ્યા હોય તો મામી ભિક્ષામ દેહી. એવું બોલતું રહેવાનું હો બેટા. હા હા, તને ખ્યાલ હોય તો અમાર સગું. હા, ફઈ આવ્યો હોય તો ફઈ ભિક્ષામ દેહી. હા હા હા, હાથ અડાડો બેટા. હા, સરસ. હા, દરેક જણા લાઈન સર આવજો બધા. બટુકને ભિક્ષા આપજો. ભિક્ષાનો દાનનો પ્રવાહ ચાલુ છે. હરિ ઓમ જહદરે રેખા પુરુગઃ જહદ્રાક્ષ જહદ્રપાદ શભૂમિકો સર્વાતસ્પૃતવાધતિષ્ઠદશાંગુલમ પુરુષ એવેદ ભૂજર્મંજતભૂતમ જજભાવ્યમ ઉદારવ્રતદશેષાનૌ જદન્નેનાતિરોહતે એતાવાન ચ મહિમાતો યાયંશ્ચ પુરુષઃ પાદોષ વિશ્વા ભૂતાનિ ત્રિપાદશામૃતમ દિવે ત્રિપાદુર્ધ્વ ઉદય પુરુષઃ પાદોષેહ ભવત પુનઃ. દરેક ભક્તો જે જે પધાર્યા છે, બધા આમંત્રિત મહેમાનો, સત્વરે ઝડપથી ભિક્ષાનું દાન કરવા ચાલુ રાખજો, કારણ કે આપણે ચોઘડિયું છે બળવાનું, તો બળવાનું ચોઘડિયું સચવાઈ જાય, એટલે થોડું ઝડપ રાખજો. હા, પાંચ વાગવા આવ્યા છે, ડીજે વાળો આવી ગયો છે, ઘોડા વાળો આવી ગયો છે, એટલે ગામમાં મહાદેવના મંદિરે આપણી રાહ જોવે છે, એટલે બધા ઝડપ કરજો ભિક્ષા આપવા માટે. હા, ભિક્ષામ દેહી. હા, બોલવાનું બેટા, જે માસી હોય, મામા હોય, મામી હોય, બોલવાનું. કદાચ તને ના ફાવે તો ખાલી ભિક્ષામ દેહી એટલું બોલવાનું હો બેટા. તને ખ્યાલ ના હોય ને તો આ કહી શકું તો ભિક્ષામ દેહી. હા, એમ કહેવાનું. હા, તમે જો તમે તો ના નહીં પાડું, હું મિનિસ્ટર છો, તમે ના ભલાય મારું. બસ આ આપણે એક જો આ કંકુ ચોખા ફૂલ, આ વસ્તુ પાણી લોટો, આટલી થાળી તૈયાર રાખો. આમ તો રેડી જ છે, પણ ભાઈ પડીએ પડીએ. હા, હું એ જ કહું છું, આ છેલ્લું બળવાનું પતી ગયો.
ના રે, એવું ના હોય, કોઈ પાડી નહીં. આ વેતનમાં આપણે પેલા કરવું હોય થાય ખરું. કન્યા લેવા જોઈએ, આપણે કન્યા લેવાની કે કન્યા લેવા જાય તો આવે બધું લેજો, પછી લડતે બોલો મને હું લેતા આવું, તારે લઈ જવાનું. બરોબર. હું આ બધું ગોમના વચ્ચે આવી
બોલતું બોલ, માસી માસી પૈસા લો એમ કે માસી પૈસા લો.
બોલ.
હા વાહ.
હવે ભિક્ષામ દે. આ મામા પાપા રૂપિયા ભિક્ષા મારો મામા.
બોલે. હલો, એકાવન ઇકોતેર નંબરની ગાડી વચ્ચે છે ભાઈ, થોડી સાઈડમાં કરજો. એકાવન ઇકોતેર, એકાવન ઇકોતેર નંબરની ગાડી જેની છે નીચે એ સાઈડમાં કરજો, રસ્તો લોક થઈ ગયો. બોલો, હાલ જ હાલ જ.
માસી સ્માઈલ.
સોની.
Thank you Mama.